તો દર્શક મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. હવે ચૈતર વસાવાના પત્ની ચૈતર વસાવાને છોડશે, આ જોઈને તમે આના વિડીયો પર ક્લિક કર્યું છે તો ફક્ત ને ફક્ત 2 મિનિટ આપો, બધું સમજાવી દઉં. તો મિત્રો, ચૈતર વસાવાને જે દિવસે છોડવાના હોય તે દિવસે છોડી રહ્યા નથી અને ભાજપ સરકાર કંઈક ને કંઈક કાવતરું કરતું હોય છે. એટલે કે કોઈ દિવસ વકીલોની હડતાલ હોય છે, કોઈ દિવસ કોર્ટનો સમય પૂરો થઈ જાય છે. આ જોઈને ચૈતર વસાવાના પત્ની અને આદિવાસી સમાજ બહુ જ ગુસ્સે થયો છે. જી હા મિત્રો, હવે તે પોતે લડશે અને પોતે ન્યાય માગશે એવું લાગી રહ્યું છે, કારણ કે આદિવાસી સમાજ અને જે ચૈતર વસાવાની જનતા છે તેણે આટલી બધી મહેનત કરીને ચૈતર વસાવાને વોટ આપીને જીતાડ્યા છે અને જો ચૈતર વસાવા જેલની અંદર રહેશે તો મિત્રો, સૌથી મોટો ખુલાસો થઈ શકે છે. એટલે કે ચૈતર વસાવાને ધારાસભ્યના પદ પરથી ઉતારી દેવામાં આવે એવું પણ લાગી રહ્યું છે, કારણ કે હવે આગળના કામો છે, જે આગળનો મિત્રો વ્યવહાર છે, જે નવા નવા સુધારા કરવાના છે, એ હવે ધારાસભ્ય ચૈતર વસાવા જેલની અંદર હશે તો આ બધું કાર્ય કોણ કરશે? હવે મિત્રો, ચૈતર વસાવાને ફરીથી તારીખ પડી શકે છે અને ત્યારબાદ તેમના જામીન મળશે. જેલની અંદર જામીન રજૂ કરશે અને જો એ જામીન મંજૂર થઈ ગયા તો જેલની અંદરથી બહાર આવી શકે છે આદિવાસી સમાજના કિંગ, નહીતર પાછું આપણે તેમના માટે રાહ જોઈને બેસવાનું રહેશે. હવે મિત્રો, ચૈતર વસાવાને લઈને સૌથી મોટા સમાચાર આજના આ જ હતા કે તેમની પત્ની અને આદિવાસી સમાજ હાલમાં બહુ જ ગુસ્સે છે. મળશું એક જોરદાર ચૈતર વસાવાના જ ન્યૂઝ સાથે, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આભાર. વિડીયોને લાઇક કરીને નીચે હાઇપનું બટન હશે તો હાઇપનું બટન જલ્દીથી દબાવી દેજો. Thank you.